મેઘરજની સરકારી આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે મદદનીશ કલેક્ટરની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ પચીસ જાન્યુઆરી સવારે દસથી અગિયારના અરસામાં મેઘરજ સરકારી આર્ટ્સ કોલેજ ખાતે મદદનીશ કલેક્ટરની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વૃદ્ધ, દિવ્યાંગ અને યુવા મતદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. મદદનીશ કલેક્ટર દેવપ્રકાશ મીણા અને કોલેજના આચાર્ય અમૃતભાઈ પ્રજાપતિ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું હતું. નાયબ મામલતદાર મતદાર યાદી તરાડ સાહેબ અને સિદ્ધરાજભાઈના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ અંતર્ગત શપથ લેવામાં આવી હતી. સાથે બીએલઓ તરીકે શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષક રામકૃષ્ણ પંડ્યાનું પણ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. અંતે પ્રાધ્યાપક રવિ જાની દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.